તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બોરસદથી. બોરસદ તાલુકાના ગામડાઓના VCEઓની વ્યથા સામે આવી. બોરસદ તાલુકાના ગામડાઓમાં સેવા આપતા વીસીઓ લાંબા સમયથી મહત્વપૂર્ણ કામકાજ સંભાળતા હોવા છતાં સરકાર તરફથી કોઈ પગાર, ભથ્થું અથવા સત્તાવાર કમિશન મળતું નથી. માત્ર ન્યૂનતમ કમિશનના આધાર પર જ કામ કરવાનું રહે છે. હવે વીસીઓ સામે વધુ એક વધારાનો ભાર મૂકતા તેમની મુશ્કેલીઓ વધી રહી છે. હાલ વીસીઓને સોંપવામાં આવેલી જવાબદારીઓ: વીસીઓને એસઆઈઆર હેઠળ બીએલઓ, સુપરવાઇઝર તથા વિવિધ સરકારી વિભાગો સાથેના સંકલનમાં રહી ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવાની ફરજ સોંપવામાં આવી છે. તેના સિવાય હાલમાં કૃષિ રાહત પેકેજ હેઠળ પાક સહાયના ઓનલાઈન ફોર્મ ભરવાનું કાર્ય, રેશન કાર્ડ, આવકના દાખલા, જન્મ મરણ નોંધણી, વિધવા સહાય, વૃદ્ધ સહાય સહિતની બધી કામગીરી, ગ્રામ્ય ઓનલાઈન સેવાઓ પણ વીસીઓ પર જ નિર્ભર છે. છતાં વેતન, ભથ્થું કે કમિશન અંગે કોઈ નિર્ણય નહીં. આટલી કામગીરી વચ્ચે બોરસદ તાલુકાના વીસીઓનું કહેવું છે કે એસઆઈઆરની વધારાની ફરજો સોંપવામાં આવી હોવા છતાં સરકાર તરફથી કોઈ પગાર, ભથ્થું કે વધારાની કમિશનની વ્યવસ્થા જ કરવામાં આવી નથી. તેથી ગામડાઓના વીસીઓએ મળીને બોરસદ તાલુકા પંચાયત પાસે આવેદનપત્ર રજૂ કર્યું છે. હવે નજર રહેશે તંત્રના નિર્ણય પર. આવેદનપત્રને તંત્ર માન્યતા આપે છે કે નહીં અને વીસીઓને ન્યાય મળે છે કે નહીં, તે હવે આવનાર સમયમાં જ સ્પષ્ટ થશે. શબીર પઠાણનો રિપોર્ટ, NEWS TODAY, Borsad.
મારું નામ સુરેશભાઈ મોતીભાઈ વણકર, ગામ પીપળી, ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર. સરકારશ્રીએ આ નવો હુકમ કર્યો છે, CR SI, બરાબર. આ અમે હુકમ તો કર્યો છે, અમે કોઈ કર્મચારી નહીં, અમને કોઈ પગાર આપતું નથી, તો આ અધિકારીઓ ઓર્ડર કેમ ના કરે પગાર વગર? કર્મચારી હોય એનો ઓર્ડર કરવાનો હોય, કો તો અમે કમિશન એમણે નક્કી કરવું જોઈએ, ભાઈ 2-5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા આપીશું એવું. તો વગર પૈસે તો કોણ કામ કરે? કેટલી સેવા કરે? સેવા કરી કરીને થાકી ગયા અમે. 18-18 વર્ષ થયા મારા, 2007થી જોઈન્ટ છું, કોઈ પગાર વાગતી વાત જ નથી કરતું. બસ ઓર્ડરો જ કર્યા કરે, ઓર્ડરો જ કર્યા કરે, કશું વિચારતા જ નહીં કે વીસીઓને પગાર આપવો જોઈએ કે એમને કમિશન આપવું જોઈએ. અને કામ એક કરનારો હોય અને જવાબો વધારે લેનારો હોય, કેટલું કામ થયું, કેટલું કામ થયું, બસ આ જ છે અધિકારીઓનું. અમારે સામાન્ય માણસનું કોઈ જીતું જ નહીં. ખરેખર તો સરકારને પણ વિચારવું જોઈએ કે ભાઈ અમને પગાર આપવો જોઈએ, પગાર નક્કી કરવો જોઈએ, પછી તમે ઓર્ડર કરો ને ગમે તે કરો, કોં તો અમે મહેનતાણું નક્કી કરવું જોઈએ. બસ મારી આ જ માંગ છે કે આ ખરેખર રદ કરવો જોઈએ ઓર્ડર.
ઓકે.
આપનું શું નામ છે અને શું પ્રશ્ન છે આપનું?
મારું નામ મહિડા રાજેશ છે અને અમારો પ્રશ્ન એ છે કે એસઆઈઆરની કામગીરી બાબતે અમારો ઓર્ડર જે કર્યો છે, હવે એ બાબતમાં અમારે અત્યારે કેવું પાક નુકસાનીની કામગીરી ચાલુ હોય, સર્વર ચાલતું ના હોય, ખેડૂતો જોડે અમારે ગામે સીધું ઘર્ષણ થતું હોય, તે કામગીરીમાંથી જ અમે કરી શકતા નહીં. અને બીજું કે આ એસઆઈઆરનો ઓર્ડર કર્યો અને મહેનતાણું ભથ્થું કોઈ એનો ઉલ્લેખ કર્યો નથી, તો વગર મહેનતાણે કે એ કામ કરી શકાય નહીં એ બાબતે.
તો તમારી માંગ શું છે?
અને અમારી માંગ એ છે કે અમે કમિશન પ્રથા બંધ કરી અને એક ફિક્સ વેતન કાં તો પગાર અમને આપે, અને એની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો અમે કરેલી જ છે. મુખ્યમંત્રી, પંચાયત મંત્રી, તાલુકા જિલ્લા, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી બધાને આપેલો જ છે આવેદન. 5 દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
હવે આપનું શું નામ છે અને શું પ્રશ્ન છે તમારો અહીંયા?
મારું નામ ઠાકોર સંજય કુમાર. હું કસારી ગામનો રહીશ છું અને કસારી ગ્રામ પંચાયતમાં વીસી તરીકેની છે. સરકારને જ્યારે કામ કરાવવું હોય ત્યારે સરકારી કર્મચારી, બાકી અમારે એક રૂપિયો પણ પગાર આપવામાં આવતો નથી. અને અત્યારે બે જાતની કામગીરીના ઓર્ડર અમારા કરી દીધા છે. એક પાક નુકસાની, એ પણ 28 તારીખ છેલ્લી જ છે, અને એક એસઆરઆઈ કે જેમાં મતદાન યાદી બારું, એ 23 તારીખ છેલ્લી છે એનમાં એ. અને બંનેની કામગીરી એક જ વ્યક્તિના બંને ઓર્ડર કરી દીધેલા છે. અને રાત દિવસ ઉજાગરા કરીએ, સર્વર ચાલતા નથી. રાત દિવસ ઉજાગરા કરીએ તો બી કામ પૂરું થતું નથી. અને જ્યારે સરકારને જરૂર હોય ત્યારે જ કર્મચારી સરકારી છે એમ કહે છે વીસી, તારે વીસી દેખાય છે, બાકી પગાર આપવાનો થાય તારે કોઈ સરકારી તમે કર્મચારી નથી.
તો અત્યારે પ્રશ્ન કયો મેઇન તમારો?
અમારો મેઇન પ્રશ્ન એ કે અમે પાક નુકસાનીનું કામ કરીએ કે એસઆઈઆરનું કરીએ?
બે જાતના ઓર્ડર થયેલા છે અમારા. ખાસ કરીને એક પાક નુકસાનીનું અત્યારે ચાલે છે એની ઓનલાઈન એન્ટ્રીની, અને એક આ એસઆરઆઈ. તો અમે કઈ કામગીરી કરીએ અત્યારે ખાસ?
અને પાક નુકસાનીમાં તો છે અમારે થોડું કમિશન જેવું નક્કી બી કર્યું છે.
આ એસઆઈઆરમાં ભથ્થું કમિશન કશું નહીં.
જ્યારે એસઆઈઆરના જે ઓર્ડર થયા છે એની અંદર કશું બી 0 રૂપિયો અમારે કમિશન બી નથી, એ નથી અમને મહેનતાણું ચૂકવાનું. તો આ વસ્તુ મફતમાં કરવાનું છે. અમારો ઘર પરિવાર છે, અમે પગાર વગર કમિશન.